Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અને હરણી રોડ જૂની રૂપમ ટોકીઝ પાસે યુવકની બેરહેમીપૂર્વક જાહેર રોડ પર હત્યા કરી દેતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ ખૂની ખેલ જૂની અદાવતમાં ખેલાયો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. આ બનાવમાં હત્યા થયેલ યુવક તુલસીવાડી વિસ્તારમાં રહેતો હતો અને તેનું નામ સાજીદ શેખ ઉર્ફે ચંદુ તાજિયા હોવાનું સામે આવ્યું છે. આ બનાવમાં યુવકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
મેમ, નામ શું છે જે અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
ચંદુ ઉર્ફે સાજીદ છે મરણ જનાર. એ તપાસ ચાલી રહી છે.
મેડમ, કોઈ અંગત અદાવત ખરી?
એ તપાસ ચાલી.